ઊંઘવાનો ટાઈમ અને આ તમે ભાષણ કર્યા કરો છો બધા, એવું નહીં થતું ને? કંઈ નહીં, બધાને આમ થોડીક એવું લાગે છે કે થોડાક ઠંડા થઈ ગયા છે, આપણે બધાને એનર્જેટિક કરી દઈએ. આપણો આજનો વિષય છે હેલ્થ. મને એમ કહો, હું જે પ્રશ્ન પૂછું ને એના બે હાથ જ ઊંચા કરવાના. હા, બધાએ આમ સીધા બે હાથ ઊંચા કરવાના. એમ કહો કે તમને કોઈ એમ કહે કે હું તમને એક કરોડ રૂપિયા આપું, અને બીજી બાજુ એમ કહે કે તમને તમે કોઈ દિવસ બીમાર જ ના પડો એવું એક તમને જડીબુટ્ટી આપો. એક કરોડ નહીં, ચાલો ને સો કરોડ રાખી લો, સો કરોડ સો કરોડ રૂપિયા મળે અને તમને એવી જડીબુટ્ટી મળે કે તમે તમારા માટે, હા, બીજા કોઈને તમે સાજા નથી કરી શકવાના, તમે સાજા થઈ શકો, તો તમે શું લો? સો કરોડ રૂપિયા જ લઈએ નહીં? નહીં, સો કરોડ રૂપિયા આમ તો ગમે તે રોગની દવા થઈ જાય. ના, આપણું શરીર એ સો નહીં, હજાર નહીં, દસ હજાર કરોડ આપીએ ને તો પણ આપણે એના ભોગે રૂપિયા નથી જોઈતા. હેલ્થ છે તો વેલ્થ છે અને તો હેપીનેસ છે. હેલ્થ વગર કશું જ નથી. એટલે આપણે પાયાની જરૂરિયાત છે હેલ્થ. અહીંયા બધા બેઠા છે, એને પ્રશ્ન પૂછું, તમારે બે હાથ ઊંચા કરવાના. સાજા થવાનું કોને ગમે? સાજા રહેવાનું કોને ગમે? બંને હાથ આખા ઊંચા. હા, સાજા રહેવાનું કોને ગમે? ઓકે. દવા વગર સાજા રહેવાનું કોને ગમે? હોસ્પિટલ જવાનું કોને ગમે? ના ગમે? કેવી મજા આવે હોસ્પિટલમાં હોઈએ ને બધા સગાવાલા આવે ને પછી આમ બધું ફ્રૂટ લઈ આવે, જ્યુસ લઈ આવે ને. નહીં ને? ના, સાજું રહેવું છે, દવા વગર સાજું રહેવું છે. તો એના માટે શું કરીએ કે આપણે નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીએ. બેને કીધું હતું કે આપણે ઊંટ વૈદા કરવાના નથી, જે વસ્તુનું આપણને જ્ઞાન નથી એ વસ્તુ નથી કરવાની. ઋતાબેને આપણને સરસ સમજાવ્યું કેવી રીતના શ્વાસ લેવાના, હે ને? તો શ્વાસથી જ, એમના કહેવા પ્રમાણે તો શ્વાસથી જ બધા રોગ થાય છે. આપણે જો ઘણીવાર ગુસ્સામાં હોઈએ ને તો તમે જોજો, આપણે એકચ્યુઅલી શ્વાસ લઈએ ને તો પેટ બહાર આવે અને શ્વાસ છોડીએ ત્યારે પેટ અંદર જાય, હે ને? પણ તમે ગુસ્સામાં હોય ને ત્યારે નોટિસ કરજો, ત્યારે છે ને ઊંધું થઈ જશે. શ્વાસ લેશો ને તો પેટ અંદર જશે અને શ્વાસ છોડશો ને તો પેટ બહાર આવશે. એવું તમે નોટિસ કરજો, જ્યારે બી ગુસ્સામાં હો કે બહુ ટેન્શનમાં હોય ને તો એવું ઊંધું ચક્ર થઈ જાય. એટલે એક તો ગુસ્સો શરીરને નુકસાન કરે ને પાછું આ ઊંધું ચક્ર થયું એ ડબલ નુકસાન કરે, હે ને બેન? આવું થાય ને? એમને વધારે મારા કરતાં ખબર છે શ્વાસ વિશે. તો આવું બધું થાય. તો નાની નાની કાળજી લેવાની છે, એટલે આપણે સાજા જ રહેવાનું છે. આપણું આ દસ હજાર કરોડનું જે શરીર છે એને બરાબર સાચવીને રાખવાનું છે. કોઈ એમ કે તમારી પાસે કેટલા પૈસા, તો મારી પાસે દસ હજાર કરોડ રૂપિયા છે, બરાબર? તો એને સાજું રાખવા શું કરવાનું? તો નાની નાની વાતો અહીંયા કહીશ. આ એકદમ નિર્દોષ ઉપાયો છે, નિર્દોષ વાતો છે, એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને આ બધી અજમાવેલી વાતો છે ને, આ મારી વાતો નથી, આ પ્રાકૃતિક ચિકિત્સા નેચરોપેથીની વાતો છે. આપણે જે ચાર ગ્રંથો છે આપણા ઓરિજિનલ, અથર્વવેદને ઋગ્વેદ ને યજુર્વેદ ને સામવેદ, એમાંથી જે અથર્વવેદ છે ને એમાં જે કહેલી વાતો છે ને એ એવું કહે છે કે તમે જો તમ ભગવાને આપણને આપણને અને પ્રાણીઓને બધાને બનાવ્યા, તો પ્રાણીઓ શું કરે? એ પ્રાકૃતિક વાતાવરણમાં જીવે, પ્રાકૃતિક ખાવાનું ખાય અને પછી પ્રાકૃતિક રીતે જીવતા જીવતા એનું જીવન પૂરું કરે. આપણે શું કર્યું? આપણે અપ્રાકૃતિક વાતાવરણ, જો અહીંયા ક્યાંક એસી હશે ને, અપ્રાકૃતિક વાતાવરણ, અપ્રાકૃતિક ખાવાનું ખાઈએ, જે રીતે ભગવાને આપણને આપ્યું છે એવું નથી ખાતા. આપણે રસોઈ બનાવીએ ને બધું પ્રોસેસ કરીએ ને, બેક કરીએ ને સ્ટીમ કરીએ ને કૂક કરીએ, તો અપ્રાકૃતિક ખોરાક ખાઈ રહ્યા છીએ ને એનો ભોગ આપણું શરીર બને છે. કેટલા બધા રોગો થાય છે હે ને આપણને, તો એ ના થાય એના માટે શું કરવાનું? તો મારી વાત કરું તો મને કોરોના થયેલો અને પછી મને ઘણા બધા તકલીફ થઈ, બધાને ઘણા બધાને થઈ હશે, થાક લાગી જાય, થોડુંક ચાલીએ તો થાક, કામ કરીએ તો થાક લાગે, શ્વાસ ચડે અને બધા દુખાવા શરીરમાં એટલા બધા થઈ ગયેલા કે પાંચ સાત મિનિટ ઊભું બી નહીં રહેવાય. તો મને વાંચવાનો બહુ શોખ, એટલે ત્યારે હું પ્રાકૃતિક ચિકિત્સાની બુક વાંચતી હતી. તો પછી એમાં જે બધા ઉપાયો હતા એ મેં મારી જાત પર કર્યા, મને જે તકલીફો હતી ને એમાં મને ઘણી બધી રાહત થઈ. ને પછી મને એવું થયું કે ચાલ હું આ નેચરોપેથી ભણું, એટલે એનો અભ્યાસ કરું છું, હજુ બી ચાલુ જ છે. તો એમાં જે વાતો છે એ હું તમને અત્યારે કહીશ. તો પહેલાં તો છે ને હું તમને નાડી વૈદ બનાવી દઉં, તમે જ તમારા નાડી વૈદ. તો છે ને આપણો આ અંગૂઠો છે ને, આ સોરી, આ અંગૂઠા પછીનું જે અહીંયા હાડકું આવે ને ત્યાંથી માંડી અને તમે આમ ત્રણ આંગળી મૂકો, આવી રીતના ત્રણ આંગળી મૂકવાની છે. અંગૂઠાની નીચેનું જે હાડકું છે એના પછી ત્રણ આંગળી મૂકો. હવે તમે ત્યાં ફીલ કરો, કોઈ એક જગ્યાએ ત્યાં નાડીના ધબકારા સંભળાશે, હે ને? કોઈને પહેલી આંગળી, કોઈને બીજી, કોઈને ત્રીજી. વાત, પિત્ત અને કફ અહીંથી ચાલુ કરો. પહેલી આંગળી આ વાત, પિત્ત અને કફ. એટલે એમાં તમે જુઓ કે તમારી કઈ આંગળીમાં ધબકારા સંભળાય છે. શરીરમાં આ ત્રણેય વસ્તુનું બેલેન્સ હોવું જોઈએ, વાત, પિત્ત અને કફ. બેલેન્સ હોય તો શરીરમાં કોઈ પ્રોબ્લેમ હોય જ નહીં. ઇમ્બેલેન્સ થાય, વાતનું ઇમ્બેલેન્સ થાય એટલે શરીરમાં આપણે સંધિવા અને બધા રોગો થાય, હે ને, કબજિયાત થાય એ બધું. પિત્તનું ઇમ્બેલેન્સ થાય તો તમને ખાટા ઓડકાર આવે ને પિત્તના તો સિત્તેર ટકા રોગો પિત્તના ઇમ્બેલેન્સથી થાય. અને કફ, શરદી, ઉધરસ, સાઇનસ, એલર્જી જે બધું થાય તે. તો આ બધું તમારે એક જ સમયે જોવાનું રોજે. સપોઝ તમે સવારે નવ વાગે જોશો તો રોજે નવ વાગે, એવી રીતના થોડાક દિવસ જોશો ને એટલે તમને ખબર પડશે તમારી તમારા શરીરમાં કઈ વસ્તુ ઇમ્બેલેન્સ છે. તો આ બધું ના થાય એના માટે થોડાક સરળ પ્રાકૃતિક ઉપાયો કહું. અત્યારે આમ અત્યારે તો ઠીક છે, તમે બધા રિલેક્સ થઈને બેઠા છો, પણ ઘરે હોય કામવાળી ના આવી હોય કે ઘરવાળાને ચામાં થોડીક ખાંડ વધારે પડી ગઈ હોય કે છોકરાઓ પેલું ખાધા વગરના ભાગી ગયા હોય સવારમાં જલ્દી જલ્દીમાં, કેવું આમ માથું ભારે ભારે થઈ જાય, ટેન્શન થઈ જાય, એવું બધું થઈ જાય ને, તો એ ના થાય ને તો એના માટે જો શું કરવાનું છે, બધા પોતાનો હાથ અહીંયા આપણું તાલવું હોય ને, જે જ્યાં પેલી બ્રાહ્મણની ચોટલી હોય કે નહીં, ત્યાં લઈ જવાનું છે, બરાબર? આ આ ત્રણ આંગળી, બંને હાથની ત્રણ આંગળી તાળવા પર આમ ધીમે ધીમે આમ આમ ટેપિંગ કરો, આમ આમ ટેપિંગ કરો, તમને એટલું બધું રિલેક્સ લાગશે ને.
પોતાનાથી ના થાય ને તો બાજુવાળાને કહો મને કરે, હું બાજુવાળાને કરું, એવું બી થઈ શકે, બરાબર? આવું ટેપિંગ ટેપિંગ કરવાનું છે. આવું ધીમે ધીમે તમે કરશો ને પાંચ સાત મિનિટ આમ આમ ટેપિંગ ટેપિંગ, એટલે શું થશે કે અહીંયા બધા સ્નાયુમાં ઉત્તેજના આવશે, હે ને? રક્ત સરસ રીતે લોહીનું પરિભ્રમણ વધશે, લોહી બધે જશે સાંધાઓમાં, ફાસ્ટ ફાસ્ટ લોહી જવા માંડશે, એટલે શરીર બધું એક્ટિવ થશે. અને તમારે એ દરમિયાન શું છે, પેલા દિમાગમાંથી નીકળી જાય કે કીધું તું તો એ ખાધું નહીં, જતો રહ્યો, મોડું થઈ ગયું તું ભાગી ગયો, એ બધું જે હોય ને એ દિમાગમાંથી નીકળી જાય, મગજ શાંત થઈ જાય. અને આમ બી રુધિરાભિસરણ થવા માંડે, એટલે કેવું બધા અંગોને સરસ ઓક્સિજન મળે. તો આ વસ્તુ તમે બધા જ અંગ પર કરી શકો. માથું દુખતું હોય, માથું ભારે લાગે છે તો આવી રીતના માથા પર એમ એમ કરી શકો અત્યારે, નો પ્રોબ્લેમ. આમ સરસ ટેપિંગ કરો, જો એટલું બધું રિલેક્સ લાગશે ને તમને, હે ને? માથાનો દુખાવો હોય ને તો આવું કરવાનું. આ એકદમ નિર્દોષ છે, આ ના દુખતું હોય ને તો પણ તમે કરી શકો. પછી આંખ પેલું શરદી થઈ હોય ને નહીં, આંખ આપણને ભારે ભારે લાગતી હોય, ઊંઘ ના થઈ હોય તો આંખની બાજુમાં પણ એ ધીમે ધીમે કરવાનું. આંખની આજુબાજુ આવું સરસ આમ આમ ટેપિંગ કરવાનું આંગળીઓથી. જો અત્યારે તમને ઊંઘ આવતી હોય ને આમ આમ કરશો ને જો ઉડી જશે ઊંઘ. પછી આપણે પેલું ફેશિયલ કરાવવા જઈએ તો કેવું આમ ટેપિંગ કરે છે ને આપણને, હે ને? આવું ગમે ત્યારે કરવાનું. પોતાની જાતને કંઈ ગુસ્સો આવ્યો ને તો મારવાનું જોર જોરમાં, કેમ ગુસ્સો આવ્યો, ગુસ્સો કેટલું બધું નુકસાન કરે ને શરીરને, તો આવું ટેપિંગ કરવાનું. આપણા કાન છે એ જેમ જેમ ઉંમર વધતી જાય તો કેવું કાનમાં બહેરાશ આવે, આ નસો સુકાઈ જાય, તો એના માટે મસ્ત આ બે આંગળી લેવાની, આમ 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 આમ, આ જ્યાંથી કાન ચાલુ થાય ને ત્યાંથી માંડીને અહીંયા સુધી આમ સરસ આમ મસાજ કરવાની. જ્યારે નવરા બેઠા હોય, આપણે વાતો કરતા હોય ને, અરે અત્યારે વટાણા એટલા બધા મોંઘા થઈ ગયા છે, અરે આ તો રીંગણાનું શાક બનાવીને ભાવ્યું નહીં, કરતાં કરતાં આ તો ચાલુ જ રાખવાનું, હે ને? બે હાથ પોસિબલ હોય તો બે ને એક પોસિબલ હોય તો એક, આ તો ગમે ત્યારે થાય ને. અને આજુબાજુવાળાને બધાને બતાવી દેવાનું. એટલે શું વાતો કરતા હોય ને ત્યારે લસણ છોલતા છોલતા એક હાથ નવરો હોય તો આમ આમ, જરાક વાર નવરો હોય તો આમ આમ, પેલો લસણવાળા હાથ નહીં અડાડવા, નહીં તો બળવા માંડે. હા, બરાબર. પછી નાકની બી સફાઈ કરવી પડે ને. બેને કીધું કે પેલું શ્વાસનું, તો શ્વાસ લેવા માટે અને ફેફસાને સુરક્ષિત રાખવા માટે નાકની બી સફાઈ બહુ જરૂરી. તો શું કરવાનું, સવાર નાહવા જાઓ ને તો બાથરૂમમાં છે ને, હું બોલું ને એમાંથી તમને ત્રણ ડબ્બી આવશે, એ ત્રણ ડબ્બી ગોઠવી દેજો બાથરૂમમાં. હા, હું કહેતી જાઉં ને એમ તમે ગોઠવવા માંડજો. એક પહેલી ડબ્બી મીઠું, તો મીઠું નાનું ડબ્બું ભરીને બાથરૂમમાં રાખવાનું. તો શું કરવાનું, સવારમાં નાહવા જાઓ ને એટલે થોડું વોર્મ વોટર લેવાનું મીઠાવાળું, અને પછી આમ છે ને આવી રીતના આમ મોઢું બંધ મોઢું બંધ કરી અને પાણી નાકમાં ખેંચવાનું, બરાબર? પછી નાક બંધ કરવાનું, મોઢું ખોલી દેવાનું, એટલે પેલું પાણી નાકથી પાસ થઈ અને ગળામાંથી બહાર આવી જશે આ ગંદુ પાણી. થોડાક દિવસ પ્રેક્ટિસ કરશો ને એટલે થઈ જશે. શરૂઆતમાં થોડું રહી જાય ને તો ટેન્શન નહીં કરવાનું, કપાલભાતીને એવું બધું કરવાનું, એટલે આપણે પેલું કરીએ ને એટલે બધું બહાર નીકળી જશે, બધું ફેંકાઈ જશે અને સરસ ચોખ્ખું થઈ જશે. ને એ બાદે સવાર સવારમાં કપાલભાતી થઈ જશે પંદર વીસ વખત, ટાઈમ નહીં હોય તો બી, હે ને? તો એ કરવાનું. નાકની સફાઈ થઈ ગઈ, કાનની થઈ ગઈ. હવે ક્યાં આવ્યા?
આપણા શરીરમાં છે ને તકલીફો બધી ક્યાંથી ચાલુ થાય ખબર છે? નાકથી બેને કીધું એમ બરાબર શ્વાસ ના લો એટલે તકલીફ, મોઢેથી અયોગ્ય વસ્તુ ખાવ એટલે તકલીફ, અને ત્રીજી ક્યાં? ખોટા વિચારો કરીએ ને એટલે તકલીફ. તો મોઢાની સફાઈ, તો મોઢા માટે શું કરવાનું છે? એક તો પહેલાં ગળા માટે એક ડબ્બી મૂકી હતી શેની, આ બીજી ડબ્બી એ શેની લેવાની છે? હળદરની. હળદરની એક ડબ્બી મૂકી દેવાની. હળદર ને મીઠું બેવના કોગળા, જ્યારે બ્રશ કરો ત્યારે સહેજ વોર્મ વોટર લઈ હળદર મીઠું નાખીને કોગળા કરી લેવાના. એનાથી શું થશે? આ ટોન્સિલને બહુ સરસ ફાયદો થશે, હે ને. થાઇરોઇડનો અત્યારે કેટલો બધો પ્રોબ્લેમ છે બધાને. સોમાંથી પાંચ બહેનોને સૂકો અને લીલો ચાલુ જ હોય, એકસો પચીસ એમજી ને પચાસ એમજીને થાઇરોક્સિન ચાલુ. તો એના માટે શું કરવાનું? એક તો આ કરવાનું, પછી આ પેલું ટેપિંગવાળું હતું ને, પાછું અગેઇન ગળા પર ટેપિંગ જ્યારે નવરા હોય ત્યારે. અને ના આવે, નથી થયો તો ના આવે એના માટે પણ કરવાનું. આપણે પ્રિકોશન્સ લઈએ છીએ, precautions is better than cure, હે ને. પહેલાંથી જ આપણે એડવાન્સમાં ચાલવાનું છે કે મને આ થવું જ ના જોઈએ, આટલી ઉંમર થઈને મને આ તો ના જ થવું જોઈએ. એમ કે પચાસ વર્ષે તો બીપી થાય જ, ડાયાબિટીસ તો થાય જ, ના મને નહીં થાય, હું સો વર્ષની થઈ તો પણ મને નહીં થાય, તો એના માટે આ કરવાનું છે ને. એટલે આ ટેપિંગ કર્યું, તમે ગળાના કોગળા કર્યા. અને બીજું પેલા આખા ધાણા આવે ને, અત્યારે સિઝન છે ધાણા જીરુના ધાણા, એ ધાણા અત્યારે સિઝનમાં લઈ લેવાના સરસ. રોજ સાંજે એક ચપટી, બપોરે તમે રસોઈ કરીને બહાર નીકળો ને એટલે એક ચપટી ધાણા પાણીમાં પલાળી દેવાના, એક ગ્લાસ પાણીમાં એક ચમચી ધાણા પલાળી દો. રાત્રે પાછા રસોઈ બનાવવા જાઓ ત્યારે એ ધાણા ઉકાળીને અડધું થાય ને એટલું રહેવા દેવાનું, અને રાત્રે સૂતી વખતે એ પાણી પીને સૂઈ જવાનું છેલ્લે. એ તમને બહુ જ ફાયદો કરશે થાઇરોઇડ માટે. જેટલું શક્ય એટલું તમે પાઇનેપલ ખાઓ, આ વસ્તુ પણ થાઇરોઇડ માટે બહુ ફાયદા. તમારે દવા બંધ નથી કરવાની, હા, હું બિલકુલ નથી કહેતી કે તમારી જે દવા ચાલતી હોય તમે બંધ કરો, તમે બંધ નહીં કરો, આ બધું સાઈડમાં ચાલુ રાખો. એટલે ધીમે ધીમે જે બસોની હશે એ દોઢસો થશે ને એકસો પચીસ થશે ને સો થશે ને પછી જ્યારે ડૉક્ટર કહે ત્યારે તમારે ચેક કરાવીને બંધ કરવાની છે. ઇન બિટવીન બંધ કરવાની નથી, પણ આ બધા નિર્દોષ પ્રયોગો કરવાના, એની કોઈ આડઅસર નથી, બરાબર. હવે જીભ, તો આપણે ઘડપણ હોય ને એની શરૂઆત પગથી ને જીભથી થાય. તો જીભ માટે શું કરવાનું છે? સરસ એક્સરસાઇઝ કહું, મેં થર્સડે થોટમાં કરાવી હતી, એ જોઈ લેજો તમે વિડીયો. આજે બીજી કહું, ત્યારે મેં રામ રામની કરાવી હતી, આજે બીજી કહું. જીભ છે ને એને આમ આપણે જીભડો કાઢીએ, ખબર હે ને, આવો કાઢવાનો. કોઈ બી સામે બેઠો હોય ને એની જોડે મજાક મસ્તી ચાલતી હોય ને એટલે જીભને બંને બાજુ દસ દસ વખત બહાર કાઢવાની છે, જેટલી બહાર કાઢી શકો એટલી. આ બહુ સરસ એક્સરસાઇઝ છે. જીભથી શું થશે? જીભનું કનેક્શન ડાયરેક્ટ બ્રેઇન સાથે, તો આ મગજના જે અવયવો છે એને આનાથી એક્સરસાઇઝ મળશે અને તમારી બહુ લોંગ ટાઈમ સુધી તમારી યાદશક્તિ સારી રહેશે. તો એ જીભની કસરત થઈ. પેલા આપણે ખબર બહુ ઠંડુ ખાઈએ, બહુ ખાટું ખાઈએ, બહુ ગરમ ખાઈએ તો દાંત પેલા ઝંઝનાટ થઈ ને અંબાઈ જાય, એવું ખબર છે ને બધાને? કોને કોને આવું થાય છે? બે હાથ, બે હાથ.
હા, આટલા બધા લોકોને થાય છે. જો હું સાવ સરળ ઉપાય કહું. હવે પાછી એક ડબ્બી બાથરૂમમાં ફટકડી હોય ને એનો પાવડર, ના થતું હોય ને તો પણ આ કરી શકશો તમે. જેને નથી થતું ને કંઈ પણ પ્રોબ્લેમ નથી ને એણે તો ખાસ કરવું જોઈએ કે એ પ્રોબ્લેમ ના થાય. તો એણે શું કરવાનું છે, નાનકડી ફટકડીની ડબ્બી, વીસ રૂપિયાની ફટકડી આવે, એનો પાવડર કરીને ડબ્બી અંદર મૂકી દો બાથરૂમમાં, ગોઠવાઈ ગઈ. હવે તમે બ્રશ કરી લીધું, પછી એ ફટકડીને આમ જરાક લઈ અને જીભ પર મૂકી અને કોગળા કરવાના. છેલ્લો કોગળો, છેલ્લો કોગળો કરવાનો તમારે. આનાથી શું થશે કે તમારી ઝંઝનાટ દૂર થશે, કંઈ જમ્સ હશે દાંતમાં તો એ બધા છેલ્લે બધા મરી જશે. દાંત માટે પણ બહુ લોંગ ટાઈમ સુધી આપણે પેલું ચોકઠું ના લગાવવું પડે ને કેવો બધો પ્રોબ્લેમ થાય ને, તો એના એના માટે <coughs> સોરી, રોજે બે વાર આપણે બ્રશ કરીએ. એકવાર તમારે નોર્મલ ટૂથપેસ્ટથી કરો, નો પ્રોબ્લેમ. સાંજે એકવાર પેલું મીઠાની ડબ્બી તો છે જ બાથરૂમમાં, છેલ્લી વખત જાઓ બાથરૂમમાં, મીઠાની ડબ્બી આમ એમાંથી મીઠું લઈને જરાક આમ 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 દાંત પર ઘસી દેવાનું. એક જ વાર કોગળો કરવાનો, ભલે મીઠાનો ટેસ્ટ રહે, એ તમને કોઈ નુકસાન કરતો નથી. આનાથી દાંતના બધા જમ્સ મરી જશે, દાંતને સરસ મજબૂતાઈ મળશે, લોંગ ટાઈમ સુધી તમારા દાંત સારા રહેશે. કંટાળો આવતો હોય તો મને કહેજો, ટાઈમ થઈ જાય તોય કહેજો. હવે દાંત પછી આપણે આવશું પાછા અગેન ફેફસા પર, જે બેને વાત કરી તે કે તમારા ફેફસાને મજબૂતી માટે યોગ્ય શ્વસન ક્રિયા પર ધ્યાન આપો. આજકાલ બધાને વાળ બહુ ખરે હે ને, વાળ ખરવાનો પ્રોબ્લેમ કોને છે? બે હાથ ઊંચા આખા, હા ઘણા બધાને છે. ચાલો આપણે વાળ ખરતા બંધ કરી દઈએ. શું કરશું? તમે જે શેમ્પૂ વાપરતા હોય તે, હે ને, તમારું નોર્મલ શેમ્પૂ છે એ બદલવાનું નથી, એને બંધ નથી કરવાનું. એની સાથે શું કરવાનું છે તો ગાંધીને ત્યાં મળે પેલું સિકાકાઈ, આંબળા, અરીઠા, બ્રાહ્મી, ભાંગરો, આમાંથી જેટલું અવેલેબલ હોય બધું લો તો વધારે સારું, હે ને. આ બધાના તમારે આખા લાવીને ઘરે મિક્સરમાં પાવડર કરો તો વધારે સારું, નહીં તો રેડી પાવડર લઈ આવો. આ બધો પાવડર લઈને મિક્સ કરી દેવાનો છે. અગેન એક ડબ્બી ક્યાં મૂકી દેવાની છે? બાથરૂમમાં. હવે એ ડબ્બીમાંથી જ્યારે તમારે શેમ્પૂ કરવું છે તો એના આગલા દિવસે ખાસ સરસિયું આવે ને, જે સરસિયાનું તેલ, તમે અત્યારે ઉનાળો છે એટલે કોઈ એમ કે અમને સરસિયાનું તેલ ગરમ પડે, કંઈ વાંધો નહીં, તમારું જે નોર્મલ તેલ છે ને એમાં થોડું સરસિયાનું તેલ ઉમેરીને, મને તો શરદીવાળી પ્રકૃતિ મારી એટલે મને એકલું સરસિયું ગમે ત્યારે નાખી શકું, શિયાળામાં તમે બી નાખી શકો. તો એ સરસિયાને એટલે મતલબ જે તેલ તમે મિક્સ કર્યું એનાથી રાત્રે મસાજ કરી દો સરસ વાળમાં, અને પછી સવારે જ્યારે વોશ કરવાના છે, હેર વોશ લેવાનું છે, ત્યારે તમારું જે નોર્મલ શેમ્પૂ છે એમાં પેલો પાવડર છે ને જે આપણે હમણાં મૂક્યો આમળા અરીઠાવાળો, તો એ એક બે ચમચી પાવડર તમારા વાળની લેન્થ અને ગ્રોથ પ્રમાણે તમને આઈડિયા આવી જશે કે તમારે કેટલો જોઈશે. એ પાવડર શેમ્પૂમાં જ મિક્સ કરી દેવાનો છે. હું તો શું કરું છું, આટલી મોટી જે શેમ્પૂની બોટલ હોય ને તેને અડધી ખાલી કરી અને એ પાવડર ભરી દઉં, એટલે અડધું શેમ્પૂ ને અડધું પાવડર મિક્સ સરસ કરી લો, એટલે કંઈ માથાકૂટ જ નહીં દર વખતે. છોકરાઓના રૂમમાં બી એવી રીતના મૂકેલું છે અને છોકરાને કીધું આ છે ને હવે બ્રાઉન કલરનું આવી ગયું છે શેમ્પૂ, આ વખતે નેક્સ્ટ ટાઈમ બદલી નાખશું, પણ મજા આવી એટલે હવે કન્ટિન્યુ ચાલે છે.
તો આનાથી તમારી વાળ ખરવાની સમસ્યામાં સિત્તેર ટકા જેટલો ફાયદો થશે. પણ એકલા આનાથી નહીં થાય, એની સાથે હેલ્ધી ખાવું બી તો પડે ને. તો પેટ પહેલાં આવે ને, પેટને તો શું જોઈએ? પીઝા ને બર્ગર, હે ને? બર્ગર ને પીઝા, નર્કના વિઝા, હોસ્પિટલના વિઝા ફ્રીમાં. તો એના માટે તમારે હેલ્ધી ખાવાનું છે. ગ્રીન જ્યુસ રોજે સવારમાં લો, પાલક, ધાણા, દૂધી, આમળા, જે પણ તમને ભાવતું હોય, લીલો કલર થાય એવો જ્યુસ રોજે એક ગ્લાસની ટેવ પાડો. સવારમાં ઉઠીને ભલે તમે ચા ચા ના પીવો તો તો બેસ્ટ, પણ ચા પીવો છો તો એની પહેલાં અડધો કલાક પહેલાં આ જ્યુસ પી લો. એનાથી શું થશે? શરીરને બધા ન્યુટ્રિશન્સ મળશે, વાળને પણ પોષણ મળશે, સ્કીનને, બધા અંગોને પોષણ મળે, હે ને? તો આપણે હેલ્ધી રહી શકીએ. પેલું પેટ સાફ તો બધા રોગોમાં પેટ સાફ કરવામાં પણ આ વસ્તુ બહુ ફાયદાકારક. ત્રિફળા એ પણ બહુ ફાયદાકારક. અગેન એક ડબ્બી બાથરૂમમાં મૂકવી હોય તો બાથરૂમમાં અને રસોડામાં મૂકવી હોય તો રસોડામાં. રાત્રે ત્રિફળા એક ચમચી પલાળી દેવાનું, પછી ઉપરનું જે પાણી હોય તેનાથી આંખો ધોવો, નીચે વધ્યું એ પી જાઓ. એટલે શું થયું? બે ફાયદા. આંખનો સરસ, આંખમાં મોતિયો ના આવે, ચશ્મા નંબર ઉતરી જાય, અને પેલું ત્રિફળા પેટમાં જાય. ત્રિફળા એટલે ત્રણ વસ્તુ ને, હરડે, બેરડે ને આમળા, ત્રણેય વસ્તુ પેટમાં જાય એટલે સરસ આપણું પેટ સાફ થઈ જાય, હે ને? આના સિવાય બીજા નિર્દોષ ઔષધિઓ કહું તો પેટ અને પેટથી નીચેના જેટલા પણ સ્ત્રી રોગ, પુરુષ રોગ કોઈ પણ હોય, આપણે સ્ત્રીઓને અત્યારે કેટલા બધા પેલા હે ને પીરિયડ પીરિયડ્સના પ્રોબ્લેમ ને પછી અત્યારે ગર્ભાશય કઢાવવું તો સાવ જ કોમન. યુટ્રસ કઢાઈ નાખે, થોડોક પ્રોબ્લેમ થાય યુટ્રસ કઢાઈ નાખે, શરીરના એક અંગને આપણે બહાર ફેંકી દઈએ. તો એના માટે ના આવે, એના માટે થયું છે એના માટે જે તમારી ટ્રીટમેન્ટ ચાલતી હોય એ કરો, ના આવે એના માટે તો મોટું આટલું મોટું પ્લાસ્ટિકનું ટબ એક ઘરમાં વસાવી દેવાનું, બાથરૂમમાં રાખવાનું, જેના અંદર તમે બેસો એટલે તમારો પગ બહાર રાખવાના છે અને બેસો એટલે આટલો કમર સુધીનો ભાગ અંદર આવી જાય. એવી રીતના રોજે બાથરૂમમાં નાહવા જાઓ ને એટલે ટબ ભરીને અંદર બેસવાનું અને એમાં જ બધું કામ કરવાનું. તમારે શું કરવાનું? બ્રશ કરવાનું, સાબુ લગાવવાનું, બધું એને બેઠા બેઠા કરવાનું. એટલે પાંચ દસ મિનિટ જતી રહે. દસ મિનિટ રોજે આને કટી સ્નાન કહેવાય. આ કટી સ્નાન રોજ તમે દસ મિનિટ લો ને એટલે તમને આ જે કમરના અને સાંધાના બધા દુખાવા છે ને એમાં તમને પચાસથી સાઠ ટકા રિલેક્સ મળશે. આમાં તમારે એક્સ્ટ્રા એક પણ રૂપિયો નથી આપવાનો અને સમય પણ એક પણ મિનિટ વધારાની નથી આપવાની. તમે જે કરવા જઈ રહ્યા છો ત્યારે જ કરવાનું છે. બધા જાત જાતના આપણને દુખાવા થતા હોય ને, આ હાથ દુખે ને પગ દુખે ને કમર દુખે ને, એના માટે એક બહુ વાત સરસ કહું. બાથરૂમમાં નાહવા જાઓ ને તો શરીર પર પાણી લગાવતા પહેલાં તમારે શું કરવાનું છે? એક ટોવેલ લેવાનો અને એનાથી આખા શરીરે મસ્ત આમ ઘર્ષણ આપવાનું, સૂકું ઘર્ષણ, હે ને? એટલે એનાથી શું થશે કે આ તમારે જેટલી તાકાત હોય, અને કોઈને સ્કિનનો પ્રોબ્લેમ હોય તો તમે હાથથી પણ આમ ઘર્ષણ આપી શકો. અને ગમે ત્યારે આખા દિવસમાં જ્યારે નવરા બેઠા હોય ને, અહીંયા બેઠા હોય ને તમને એમ થાય ને મને ઘૂંટણ દુખે, આમાં જોર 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 જોરમાં ઘસવા માંડવાનું. આનાથી શું થાય ખબર છે? બીજા બધા તો જે ફાયદા થવા હોય થાય, તમે ઘર્ષણ આપો ને એટલે એ ભાગમાં લોહી તરત આવશે. તમે આમ દબાવો, લોહી જતું રહે.
પછી કેવું તરત આવે છે ને, ફાસ્ટ ગયું હોય ને એનાથી વધારે સ્પીડમાં પાછું આવે. એટલે આ જે લોહી પરિભ્રમણની ક્રિયા છે ને બહુ ફટાફટ થવા માંડશે, તમને એટલી મજા આવશે ને. એટલે રોજે આખા શરીરે દસ મિનિટ સુધી આમ સૂકું ઘર્ષણ મસ્ત મજાનું આપવાનું. આપણે પેલું ઓઇલ મસાજ કરાવવા જઈએ ને, એક કલાકનો ફાયદો તમને આ દસ મિનિટમાં મળી જશે. બહુ જ સરસ ક્રિયા છે અને નિર્દોષ છે, કોઈ નુકસાન તો છે જ નહીં. ફાયદો ના થયો તો કંઈ વાંધો નહીં, મારા પર ક્લેમ નહીં કરવાનો કે મેડમ તમે આમ કીધું હતું ને કેમ ના થયું, પણ કરશો તો ચોક્કસ ફાયદો થશે, બરાબર. હવે આના સિવાય તમે ક્યારના છે ને, કોઈએ હું જ્યારથી ચાલુ કર્યું ને મને કોઈ તાળી જ નથી પાડી. હવે હવે હું ફરજિયાત તાળી પડાવું. તો શું કરવાનું છે ખબર છે? આ પ્રાકૃતિક ચિકિત્સામાં એક્યુપ્રેશર બી બહુ મહત્ત્વનો ભાગ ભજવે હે ને. તો આ બધા આપણા જે અંગો છે એના કોઈના કોઈ પોઈન્ટ આપણા હાથમાં છે, પગમાં છે. તો પગ તો આપણે માલિશ કરીને બધું થાય. તો હાથ માટે શું કરવાનું? કંઈ જ નથી કરવું, કોઈ અંગ નથી દબાવવા, તો આપણે તાલી પાડવાની. તો તમે લોકો આઈસ્ક્રીમ ખાઈ લો ને પછી હું આ તાળી પાડવાની ક્રિયા કરાવું, કેમ કે મારે તમને બધા ઊભા કરવા છે અને તાળી પડાવી છે. પેલી ટેપિંગવાળી પાછી ફરીથી આવીએ ટેપિંગ પર. ટેપિંગ કરતા હતા ને ગળા સુધી પહોંચ્યા હતા. અત્યારે પેલું કેવું આ આનું હોય છે ને ફ્રોઝન શોલ્ડર ને એ બધું, સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ, ગરદનના એ બધા પ્રોબ્લેમ માટે એકદમ નિર્દોષ ક્રિયા છે. તો એમાં શું કરવાનું, તમારે ઊભા હોય ને એટલે આવું કરવાનું છે. જો આ રીતના જેટલું જોરમાં તમે મારી શકો ને, જ્યારે બી તમે કિચનમાં બી કામ કરતા હોય ને તો દસ વખત તો થઈ જ જાય ને આ ક્રિયા, હે ને. પછી એક્સરસાઇઝ કરવાનું કોને ગમે? આમાંથી કોને એક્સરસાઇઝ કરવાનું, યોગા કરવાનું ગમે? બે હાથ, બે હાથ આખા ફૂલ્લી. હા વાહ, બહુ બધા લોકોને ગમે. તો એક નિર્દોષ એક્સરસાઇઝ બતાવું. એ એક્સરસાઇઝ છે ને તમે ગમે ત્યારે કરી શકશો ને એના બહુ જ બધા ફાયદા છે, બધા અંગોના ફાયદા છે. જો શું કરવાનું, આવી રીતના ગળું બી આમ નમશે, હે ને, બંને બાજુ થયું એટલે આ તમારા પગને આવી રીતના તમે ટચ કરો છો, હાથને એક્સરસાઇઝ મળી ગઈ, ઉપર નીચે જાય છે. શરીરના બધા જ અંગોને આ કસરતથી ફાયદો મળે. અને આ કસરતનો સૌથી મોટો ફાયદો શું ખબર? ગમે ત્યારે કરો. કિચનમાં વઘાર મૂક્યો છે, રાઈ તતડે ત્યાં સુધી તમે દસ પંદર વાર તો કરી જ લો, હે ને. પછી પેલો લોન્ડ્રીવાળો કપડાં ગણતો હોય, ઇસ્ત્રીવાળો આવ્યો એ ગણતો હોય ત્યાં સુધી પંદર વીસ વખત થઈ જાય. ગમે ત્યારે થઈ જાય. હસબન્ડ જોડે ફોનમાં વાત કરતા હોય તો એક પગે કરવાનું, કંઈ વાંધો નહીં, એક પગે પકડ્યો હોય ફોન તો એક પગે કરવાનું. એટલે આ કેટલી નિર્દોષ કસરત છે, કેવી મજા આવે, હે ને. તો આવી બધી નાની નાની વાતો છે આ પ્રાકૃતિક ચિકિત્સામાં, કંઈ બહુ મોટા પહાડ નથી તોડવા. નાની નાની વાતો જે રોજબરોજના જીવનમાં આપણે જરૂરી છે ને તે કરવાની છે અને એનાથી લોંગ ટાઈમ સુધી ફાયદો થશે. હવે તમારો આઈસ્ક્રીમ પતી ગયો છે મારા ખ્યાલથી, એટલે બધાએ ઊભું થવાનું છે આઈસ્ક્રીમ મૂકીને. હા, બેન કહેશે કે તમને મેં આટલી મિનિટ આપી હતી ને તમે બહુ ટાઈમ લઈ લીધો. હવે આ છેલ્લું, હા, જો આપણે બધાએ શું કરવાનું છે? બધાએ જોર જોરમાં તાલી પાડવાની છે, હે ને? હું કહું ને ત્યાં સુધી સ્ટાર્ટ કહું, પછી ત્યાં સુધી જોર જોરમાં તાલી પાડવાની છે. અને પછી તાલી જેવી હું કહું ને બસ બંધ એમ, એટલે તમારે બધાએ આંખો બંધ કરીને આમ ઊભું રહી જવાનું સ્થિર. અને તમારું લોહી અત્યારે તમે ચેક કરો, તમારું લોહી શરીરમાં ક્યાંય બી જઈ રહ્યું છે, પાસ થઈ રહ્યું છે, તો તમને ખબર પડે છે ના? હવે આના પછી તમારે આંખ બંધ કરીને જોવાનું છે કે લોહીનું પરિભ્રમણ કેવી રીતના થાય છે. ઓકે, ચાલો let start. જોરમાં, જેટલું જોરમાં મારી શકો એટલો. બધા જ બધા જ આને મળી રહ્યું છે. હે, આપણા શરીરના બધા જ અંગો છે એનું એક્યુપ્રેશર થઈ રહ્યું છે અત્યારે. તમે મારા માટે તાલી નથી પાડતા, તમે તમારા માટે જ તાલી પાડો છો. ચાલો, આંખો બંધ. શું થાય છે? દોડે છે હાથમાં લોહી, આમ બધી નસોમાં દોડતું એવું લાગે છે બધાને, હે ને? તો આ રોજે તાલી પાડવાની ક્રિયા આપણા ઋષિમુનિઓ કહી ગયા હતા. ખોલી શકો આંખોને, બેસી શકો, હવે કંઈ વાંધો નહીં. એટલે પેલું આપણે એટલે જ ભજન ને કીર્તન ને બધું કરતા હતા. આપણા ઋષિમુનિઓ છે ને બહુ સમજદાર હતા, રોજે ભજન કીર્તન કરાવતા હતા, એટલે એ બાને આપણે તાળી પાડતા હતા. તો રોજે ઓછામાં ઓછું ભગવાન પાસે આપણે દસ પંદર મિનિટ બેસીએ, કોઈ ના હોય તો કંઈ નહીં, આપણે એકલા એકલા જય આદ્યા શક્તિ પૂરું થશે ત્યાં સુધીમાં બસો ત્રણસો વાર તાલી પડી જશે, એટલે બધા અંગોનું એક્યુપ્રેશર થઈ જશે. આવી નાની નાની વાતો તમે પણ જીવનમાં અપનાવો અને ડૉક્ટરની જરૂર જ ના પડે એવી પરમેશ્વરને પ્રાર્થના કરીએ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત.